બાકી ગમે ત્યારે ઉખેડી લેવા બુખેડી લેવાનું ન હોય અને મારા માથે આવે કે મારી ઉપર આવે ને એટલે તો હું ગોતી જ લઉં.
હમ. ગોપાલના ગલુડિયાઓ લુખ્ખાઓ.
હું આવી ખોટી વાહિયાત વાતું ન કરું ને હું વિડીયો ન બનાવું. અને મોરબીની માર્કેટમાં પંકજ રાણસરિયા રહ્યો ને બે વરા નહોતો ને તેદુનો રીએ છે.
હમ.
એટલે આવી ખોટી વાહિયાત ફોકા ફાતદારી રહી ને કરાતી અહીંયા કરવાની, અહીંયા નહીં કરવાની હો.
વાહ.
બીજી વાર આમ આદમી પાર્ટીનું મોરબી જિલ્લાનું રાજકારણ પૂરું કરવાના પ્રયાસો કરો છો એવું લાગે અમને તો.
સાથે જ મોરબી જિલ્લા આમ આદમી પાર્ટી પ્રભારીનો ધમકી ભર્યો ઓડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ ઓડિયોની ન્યૂઝરૂમ ગુજરાત પુષ્ટિ નથી કરતું, પરંતુ જેની અંદર શબ્દો વાપરવામાં આવ્યા છે કે કોઈ કંઈ કરવા આવે તો આંગળી કાપી નખાય, આ પ્રકારની વાત સહપ્રભારી છે તેમના દ્વારા ઓડિયોમાં કરવામાં આવી. આ બધી જ વાતો જે છે તેનો ઓડિયો એક સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
આ ગોપાલ ઇટાલિયાના લુખ્ખાઓ છે બધા, લુખ્ખી પેઢીઓ.
અને બીજી તરફ એવું પણ કહેવામાં આવ્યું છે કે મારી ઉપર કંઈ પણ થાય તો હું એમને ગોતી જ લઉં છું, વાહિયાત વાતો મને નથી ગમતી, હું ગમે ત્યાંથી ગોતીને ઉપાડી લઉં છું. ઇતિહાસ અમારો ચેક કરી લેવાની છૂટ છે. પંકજ રાણસરિયા બે વર્ષનો બે વર્ષનો હતો તે દીનો ત્યાં રહે છે તેવી વાત સહપ્રભારી કરતા દેખાય છે. ત્યારે ફાંકા ફોજદારી જ્યાં કરતા હોય ત્યાં કરવાની, અહીંયા નહીં કરવાની. મારો ઇતિહાસ જાણવો હોય તો પોલીસ સ્ટેશન તમે જઈ આવો, મારો આખો ઇતિહાસ તમને ત્યાં જે છે તે ખબર પડી જશે.
ખુલ્લી ધમકી આપે
આ
અને મેં મિત્ર એમ નથી કીધું, મારો સમાજ મને જ્યારે કોઈ પણ મારા પક્ષના રિલેટેડ વ્યક્તિ માટે કહે ને એટલે મારે પછી એનું સાંભળવાનું ન હોય.
ગોપાલ. હમ.
મેં પેલા બે ચાર વખત કીધું, બરાબર છે, કે ભાઈ મેં એમને સમજાવી દીધેલ છે ને આમ છે ને તેમ છે ને મેં બે ચાર વખત તમારો પક્ષ લઈને વાત કરી, છતાં એ લોકો માનતા નહોતા. એટલે મેં એને એવું કીધું તો ભાઈ આંગળી કાપી નખાય, કરવા આવે ને એની, આમાં ખોટી વાતો ન કરાય. અને હવે રહી વાત બીજી કે તમે જે આની અંદર એમ બોલ્યા છો ને કે ચેક કરી લેવાય ના કરી લેવાય, તમે કદાચ મોરબીની માર્કેટમાં નવા હશો, બાકી ગમે ત્યારે ઉખેડી લેવા બુખેડી લેવાનું ન હોય અને મારા માથે આવે કે મારી ઉપર આવે ને એટલે તો હું ગોતી જ લઉં. હું આવી ખોટી વાહિયાત વાતું ન કરું ને હું વિડીયો ન બનાવું, બરાબર છે. હું ગમે ત્યાંથી ગોતીને ઉપાડી જ લઉં, એ મારી સિસ્ટમ છે ને, આવડે ને ઇતિહાસ ચેક કરી લેવાનું છૂટ. કદાચ તમે મોરબીની માર્કેટમાં મારા મિત્ર નવા હશો અને મોરબીની માર્કેટમાં પંકજ રાણસરિયા રહ્યો ને બે વરા નહોતો ને તેદુનો રીએ છે. એટલે આવી ખોટી વાહિયાત ફોકા ફાતદારી રહી ને કરાતી અહીંયા કરવાની, અહીંયા નહીં કરવાની હો બીજી વાર. અને મને છે ને આવી રીતનું નાખવાનું ને કહેવાનું ને કરવાનું ને ખોટે ખોટી ભડવાઈ કરવા મને નથી આવડતી, મને કોઈ રસ નથી. બાકી ગ્રુપમાં ગમે ત્યારે મેસેજ આવશે ને સમાજની વાત હશે ને ત્યારે સમાજના ભેગું જ રહેવા અને વાતય કરાશે. આનાથી પહેલા મેં સાંજે તમને સમજાવેલ હતા કે ભાઈ તમે ખોટો ટાર્ગેટ રહેવા દો એક જ વ્યક્તિનો ને એક જ પક્ષનો. બાકી તમે આની અંદર તમારી યારે સંકળાયેલા ને તમારા સમાજના કોઈ પણ વ્યક્તિનું સાથે મૂક્યું હોત ને તો વાંધો ન આવે. બાકી તને તમે હર હંમેશ એક જ વ્યક્તિને એક જ સમાજનો ટાર્ગેટ કરો છો, એનો મતલબ કે તમે આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટીનું મોરબી જિલ્લાનું રાજકારણ પૂરું કરવાના પ્રયાસો કરો છો એવું લાગે અમને તો.
એનું કારણ છે કે તમને સ્પેશિયલ કેસ તરીકે કોકે આની અંદર એપોઇન્ટ કરીને મૂકેલા છે અને અમે જે વાવેલું ઊભું ઊભું કરેલું રહ્યું ને એ તમે પૂરું કરવાના પ્રયાસો કરો છો સમાજવાદ કરીને.
જોઈ લેજો ગુજરાતની જનતા ગોપાલ ઇટાલિયાની આ લુખ્ખી તીડીઓ,
અમને એવું હવે લાગી રહ્યું છે. મેં તમને મારા મિત્ર પહેલાંય કીધું કે મારે ગોતવા ન આવવાના હોય, મારે તકલીફ થાય ને એટલે મારે ફોન ન કરવાનો હોય, મારે લોકેશન ન કાઢવાનું હોય. મેં કેટલાયને ગોતી લીધા, એના ઇતિહાસ છે, પૂછી આવજો પોલીસ ચોકીએ જ્યાં હજી કેસ જામે અમે ભરવા જઈએ ને ત્યાં. એટલે મને તમારી યાર કોઈ તકલીફ નથી, મારે કોઈ મતલબ નથી. બાકી તમે ખાલી ખોટો ઉશ્કેરવાનો મને પ્રયાસ ન કરો, બરાબર? અને રહી વાત બીજી, તમે કેટલાય આવ્યા ને કેટલાય ગયા, તેમાં આવવામાં ને જવામાં ઘણો ફેર હોય, માણે માણે ફેર હોય.
આ લુખ્ખાઓ ગોપાલના.
એટલે તમે વાત કરાતી અહીંયા કરો, તમે ખાલી ખોટી જગ્યાએ અવરી જગ્યાએ હરિહંચા કરવાનો પ્રયાસ ન કરો, બરાબર? બાકી તમને એકવાર કીધું કે તમને બધી છૂટ છે, તમારે મથવું અહીંયા મંડવાનું મથવા, મારે તમારું કોઈ જાતનું કામ નથી, મારે કોઈ તમારા વિષયમાં પડવાનું નથી, મને કોઈ તમારામાં રસ નથી. બાકી જેદી મને એમ લાગ્યું કે તમારા થકી મને ખોટી પરેશાની કે હેરાનગતિ કે જે કાંઈ પણ રહી એ ખાલી ખોટી વગર જોતી ન જોતી અને એન can પ્રકારે માથે ચડીને થવાના પ્રયાસો થાય છે, ત્યારનો વિષય મારો છે, મારે શું કરવાનું એ. રેડી?
મિત્રો, તમે આ વાયરલ ઓડિયો સાંભળો ને, આમ આદમી પાર્ટીમાં નકરી આવી લુખાઈટું જ ભરી છે. જો તમને એબીસીડી નો એ પણ ના આવડતો હોય, પરંતુ તમને લુખાગીરી કરતા આવડતું હોય, ગાળો બોલતા આવડતું હોય, ખંડણી માંગતા આવડતું હોય, છેડતી કરતા આવડતું હોય, તમને આવારાગીરી લુખાગીરી કરતા આવડતું હોય, એટલે આમ આદમી પાર્ટી વાળાઓ તમને હાથમાં ઝાડુ પકડાવી, ગળામાં આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવીને, માથે સફેદ ટોપી પહેરાવીને તમને આમ આદમી પાર્ટીના નેતા બનાવી દે આ આમ આદમી પાર્ટી વાળાઓ. કારણ કે તમારે જેવી લુખાઈટું જ આમ આદમી પાર્ટી વાળાને જોઈએ છે. પેલા કોંગ્રેસ વાળા આવું કરતા હતા, હવે આ ગુજરાતમાં આમ આદમી પાર્ટી વાળા આવું કરી રહ્યા છે. આ જે વાયરલ ઓડિયો છે એ મોરબીનો વાયરલ ઓડિયો છે એવું જાણવા મળ્યું છે. ને આમાં આ ગોપાલ ઇટાલિયાનું મોરબીનું કોઈ ગલુડિયું કે જેને જેનું નામ પંકજ રણસરિયા એવું કઈક એ ઓડિયોમાં બોલી રહ્યો છે. તો આ લુખાટ કેવી લુખ્ખી ધમકી ઓડિયોમાં બોલી રહ્યો છે કે મોરબીની અંદર અમારે ઇતિહાસ તપાસી લેજો, પોલીસ સ્ટેશનમાં જેને ચેક કરી લેજો કે અમે શું છીએ. એટલે આખી ગુજરાતની જનતાને ખબર છે કે તમે આમ આદમી પાર્ટી વાળાઓ લુખ્ખાઓ છો અને આમ આદમી પાર્ટી આવા લુખ્ખા આવારા તત્વો આવી લુખ્ખી તીડીઓની જ ભરતી કરે છે. અને પાછા આમ આદમી પાર્ટીમાં આવા લુખ્ખાઓ જોડે પણ એટલા માટે છે કે જ્યારે આ કોઈ કાળા કાંડ કરતા પકડાઈ જાય, આ કે છેડતી કરતા પકડાઈ જાય, ખંડણી માંગતા ઝડપાઈ જાય અને પોલીસ આના ઉપર કેસ કરે એટલે વાંક ભાજપનો કાઢવા થાય કે જુઓ જુઓ ભાજપ વાળા આમ આદમી પાર્ટીનું આમ નથી જોઈ શકતા એટલે અત્યાચાર કરી રહ્યા છે, પોલીસ અત્યાચાર કરી રહી છે. પરંતુ હકીકતમાં પડદા પાછળ આ જ લુખ્ખાઓ હોય છે, આ જ લોકો લુખ્ખાગીરી કરતા હોય છે આપ વાળા, આ જ લોકો આપ વાળા ખંડણી માંગતા હોય છે, આ આપ વાળા જ છેડતી બાજો હોય છે. પરંતુ ઝપટે ચડી જાય ગુજરાત પોલીસની એટલે ભાજપનું નામ આપી દે, ગુજરાત પોલીસનું નામ આપી દે. આ તો આ ગોપાલ ઇટાલિયાના પાકિયાઓની, ગોપાલ ઇટાલિયાના કેળાઓની, ગોપાલ ઇટાલિયાના પગ લૂછણિયાઓની ખાસિયત રહી છે કે નામ ભાજપનું આપી દેવાનું. આ ગુજરાતની જનતાએ એક વાત એક વાત એ સમજી લેવી જોઈએ કે જો હજી તો આમ આદમી પાર્ટીની બે થી ત્રણ સીટ ગુજરાતની અંદર આવી છે અને આ લુખ્ખી તીડિયું આટલા આટલા લુખ્ખાગીરી કરવા ઉપર ઉતરી આવી છે, તો આવનારા સમયમાં કદાચ આ આમ આદમી પાર્ટીની સરકાર બનવાની વાત આવે તો, અને સરકાર બને તો આ ગુજરાતના લોકોને ઊભા રોડે દોડાવે એમ છે આ મફતિયા આપ્યાઓ, કારણ કે એના લક્ષણો જ આવા છે, આવારા તત્વો, ગુંડા તત્વોના. જે રીતે તમે વર્ષો પહેલા કોંગ્રેસના શાસનમાં જોયું હશે એના કરતા પણ વિચિત્ર શાસન આ આમ આદમી પાર્ટી જો ગુજરાતમાં આવે ને તો લઈ આવે એમ છે. અને આ મફતિયા આપ્યાઓ, આ ગોપાલ ઇટાલિયાના ગલુડિયાઓ, આ ગોપાલ ઇટાલિયાના પાકેલા કેળાઓ, આ ગોપાલ ઇટાલિયાના પગ લૂછણિયાઓ, આ ગોપાલ ઇટાલિયાની ગરમ કીતલીઓ, આ મફતિયા આપ્યાઓ, આ બ્રેક વગરના ડમ્ફરિયાઓ, આ ગટરના ભૂંડો, ગટરમાં આળોટતા કીડાઓ એવા મફતિયા આપ્યાઓ એ ભૂલી ગયા કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને હોમ ડિપાર્ટમેન્ટ છે ને હર્ષભાઈ સંઘવીના હાથમાં છે. વાંદરા જેવી લાલ કરી નાખશે, સમજાણું? વાંદરા જેવી લાલ થઈ જશે અને પાછા વાંક કાઢશો ભાજપનો, પોલીસનો, કારણ કે તમારા ધંધા જ આવા લુખ્ખાઓના છે. આવે લુખ્ખી તીડીઓ તમે આમ આદમી પાર્ટીમાં ભરી છે. અને પાછો આ અરવિંદ કેજરીવાલે પાળેલો આ ગુજરાતનો ટોમીડો આવા લુખ્ખાઓની જ ભરતી કરે છે, કારણ કે આ બધા ગોપાલ ઇટાલિયાના ગલુડિયાઓ છે. ગોપાલ ઇટાલિયાના ગળાની અંદર નાનો એવો પટ્ટો પહેરાવી દીધો છે, એટલે આ ગોપાલના ગલુડિયાઓ કાવ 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 કરે રાખે ને જય ગોપાલ જય ગોપાલના નારા કરે રાખે. એટલે ગોપાલને એમ થાય કે હાલો મારા ગલુડિયાઓ જય ગોપાલ જય ગોપાલ તો કરે છે. ગુજરાતની જનતા આ વાત ઉપરથી સમજી જજો કે આ આમ આદમી પાર્ટી વાળાનું કામ જ આ ગુજરાતની અંદર ખોટે ખોટા આક્ષેપો કરીને આ ગુજરાતની જનતાને મૂર્ખ બનાવવાનું છે. આવા લુખ્ખાઓને ભરતી કરીને એ આ ગુજરાતને એક અલગ દિશામાં લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેવી રીતે પંજાબમાં અત્યારે હાલત છે આમ આદમી પાર્ટીની સરકારમાં, એના કરતા પણ બદતર હાલત આ ગુજરાતની અંદર આ આમ આદમી પાર્ટીના નેતાઓ લાવવાની કોશિશ કરી રહ્યા છે. આ વાયરલ ઓડિયો ઘણું બધું કહી જાય છે કે અત્યારથી આ લોકો જો આટલી લુખાગીરી કરી રહ્યા છે તો આવનારા સમયમાં જ્યારે આ લોકોની વધારે સીટો આવે કે આ લોકોની સરકાર બનવા બને તો આ ગુજરાતની જનતા ઉપર કેટલો અત્યાચાર, કેટલું દમન અને જે કોંગ્રેસનું શાસન વર્ષો પહેલા હતું એના કરતા પણ બદતર શાસન આ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી વાળા કરી દે. આ વાત આ ગુજરાતની જનતાએ યાદ રાખવાની જરૂર છે. આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ ગોપાલ ઇટાલિયાના પાકિયાઓને, ગોપાલ ઇટાલિયાના આ પાકેલા કેળાઓને જોરદાર જવાબ આપવાની જવાબદારી આ ગુજરાતની જનતાની છે.